નમસ્કાર મિત્રો, મારી KG ઓફિશિયલ ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, બધાનો દિવસ શુભ રહે. તો અત્યારે સાડા છ વાગી ગયા છે અને આપણે અત્યારે દુકાને જે સાફ સફાઈ કરીને જે બેઠા છીએ, બધાથી વળાઈ ગયું છે અને સાફ સફાઈ કરીને બેઠા છીએ ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો છે. જુઓ તમે, સાડા છ વાગ્યાનો વરસાદ ચાલુ છે. ધીમે ધીમે, એમ નહીં હારો નહીં નબળો. અત્યારે વાડીનું કામ પણ એટલું બધું થઈ ગયું છે ભેગું, અને હીરાવાળાનો લોકો જો કે જવાનો સમય હોય અત્યારે, અને એવા ટાણે બરોબર વરસાદ આવ્યો છે. તો મિત્રો સાડા છ વાગ્યે વરસાદ ચાલુ છે, તો અત્યારે વાગી ગયા છે સાત, અને અત્યારે જો વરસાદ સારો વરસાદ પડી ગયો છે ભાઈ. તો મિત્રો અમારું ઘર છે, અહીંયા મંદિર છે મારું માતાજીનો, ને વરસાદ તમે જોઈ રહ્યા છો ચાલુ છે. અને અત્યારે નાસ્તો કરવાનો સમય ચાલુ છે. રોટલી છે, ડુંગળીનો વઘાર્યો અને ચા. તો હવે અત્યારે થોડાક માણસો આવ્યા છે દુકાને માવાને એવું લેવા માટે. હવે વરસાદ ધીમે ધીમે બંધ થતો જાય છે. એમ હવે આપણે ગૌધાણ કહેવાય, ગાયું ને ભેંસો લઈને હવે નીકળી ગયા છે બધા સારવા માટે. હવે મિત્રો ઘર બાજુ જોઈએ તો બધા મારા મમ્મીને બે જણા બેસવા આવ્યા છે અને બીજા બધા હવનું ઘરનું કામ કરે છે. ઘઉંનું દળણું ચાલુ છે, પછી વાટું બનાવે છે અને એવું કામ છોકરા રમે છે ને એવું નાનું નાનું કામ અત્યારે ચાલુ છે. તો હવે થઈ ગયા છે મિત્રો બપોરાના બપોરના વાગી ગયા છે સાડા બાર. આપણે સાડા બારે જમવા બેસીએ છીએ. તમે કેટલા વાગે જમવા બેસો છો એ કોમેન્ટ કરી દેજો. અને જમવામાં છે રોટલા છે, ખીચડી છે, હરીગવાની કઢી છે અને ખમણ છે. તો ચાલો મિત્રો હવે બપોરા કરી લઈએ. હવે મિત્રો ચાર વાગી ગયા છે અને ચા આવી ગઈ છે, તો થોડીક ચા પી લઈએ હવે. ચાલો મિત્રો આવી જાઓ બધા ચા પીવા.
તો મિત્રો ચા પીને હું નીકળી ગયો બાઇક લઈને ઘરેથી દૂર. મારા ગામની બાજુમાં ચાર કિલોમીટર દૂર થાય છે, ત્યાં બસ સ્ટેન્ડ છે. બસ સ્ટોપ અમારા ગામમાં નથી આવતી બસ, એટલા માટે મહેમાનો ત્યાં આવવાના છે એટલે એને લેવા જવાનું છે અને વળતા આપણે પેટ્રોલ પણ લાવવાનું છે. તો બાઇક લઈને નીકળી ગયો છું ઘરેથી દૂર. કેન લઈ લીધું છે પેટ્રોલ ભરવા માટે. અને હવે આ છે મારા ગામની આજુબાજુની વાડીઓ. તો અત્યારે કપાસિયા સોંપી દીધા અને ઉગી પણ ગયા છે સરસ મજાના, અને એકદમ લીલું છમ વાતાવરણ થઈ ગયું છે. વરસાદ હવાર દીનો ચાલુ હતો એટલે અહીંયા જો તમે કે શેઢે હજી પાણી ભરેલું પડ્યું છે. હવે આપણે બાઇક લઈને ચડી ગયા છીએ મહુવા સાવરકુંડલાવાળા હાઈવે. પહેલાં પેટ્રોલ લેતા આવીએ, પછી મહેમાનને બસ સ્ટેન્ડેથી લેવા જવાના છે, તો પહેલાં પેટ્રોલ લઈ આવીએ, એટલે આ સાઈડ આવવું નહીં. હજાર રૂપિયાનું
હજારનું નહીં, બે હજારનું નહીં.
ગયો હજાર.
તમારે ઢગલામાં આવી જાય એટલે આપણે ઘણું.
Ready ready. હજારનું સામે જઈને લઈ જતા ખબર હોય ને.
અમને ન ખબર હોય ને નવા નવા.
રેડી રેડી. હવે હોનું આમાં નાખી દેજો ગાડીમાં.
ભાઈ પણ જો ત્રણે ત્રણસો નું નીકળી લ્યો.
રેડી, હાલો જાઓ. હવે મિત્રો પેટ્રોલ પુરાવીને આવે ત્યાં ફાટક થઈ ગયું હતું બંધ બારડા, અને હવે આ નીચેના ગાડી આવે છે ત્યાંથી આપણે પુલની નીચેથી આપણે જવાનું છે. હવે મિત્રો બાઢડા બસ સ્ટેન્ડ આ છે અમારું, અને અહીંયા ફાટક બંધ હતો એટલે આપણે પુલની નીચેથી આ બાજુ વી આવ્યા છીએ. હવે મહેમાનની રાહે છે, મહેમાન પૂગ્યા છે હજી વીજપડી. મારા દાદા અને મારા આતા આવે છે અને મારા પપ્પાને અમે બે આવ્યા છીએ ગાડી લઈને તેડવા માટે મહેમાનને, કેમ કે ત્યાંથી ચાર કિલોમીટર સુધી અત્યારે વાહન કાંઈ ના મળે.
વરખિયા વાળે છે, આમાં આવ્યા છે.
હવે એક બસ આવી છે, જો એમાં આવ્યા હોય તો.
જુનાગઢ વાળી છે. એટલે મિત્રો, અમારા મહેમાન આવી ગયા છે જુનાગઢ વાળી બસમાંથી. મિત્રો, મહેમાનને લઈને હું આવી ગયો છું હવે ઘરે.
ના ના, એ વાંસળીમાં.
લીધું પાણી? હે, ઘોડા બનાવવાનું કામ ચાલુ છે. બેડ ભરાઈ ગઈ છે, ગોટા ચાલુ છે. મારા મમ્મી રસોઈ બનાવે છે. તો મિત્રો, હવે સંધ્યા આરતીનો સમય થઈ ગયો છે અને આપણે હવે દુકાને આરતી કરી લઈએ. હવે વાગી જશે સાંજના સાડા આઠ અને મહેમાનને વાળું કરવા માટે બેસાડી દઈએ છીએ. અને વાળુમાં છે રોટલા, રોટલી, ભીંડાનું શાક, પકોડા, ગોટા અને પાપડ. તો ચાલો મિત્રો, હવે વાળું કરવા હું પણ બેસી જાઉં. તો મિત્રો, આ તો મારો આજનો વીડિયો. વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આવા નવા વીડિયો જોવા માટે મારી KG ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ કરતા રહેજો મિત્રો. મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.